એ પતંગ તો થોડોક લૂંટે છે બે ચાર છે, પણ બીજા પેલા સડાવી રહ્યા, અહીંયા જવું છે મારે. આજે પતંગ ની ધબધબાટી બોલા. લે પીપોડા વાજી રહ્યા છે, તો મજા આવી જાય. બધા પતંગ લઈને ભત્રીજાને આલ દેવા છે. ભત્રીજા ભલે ગામમાં જાય પછી 5-5 રૂપિયા 10-10 રૂપિયા વેચતો, પણ આ લે તારી કેમ આવું લાકડું છે લે? હા, દોયડી ઢીલી થઈ ગઈ છે એમ તો એમ બોલ કે તાન દોયડી ઢીલી થઈ ગઈ તો કોઈ ખમીએ કરું હું. ઓ હા હા, મેળાઈ ગયો હવે. દોરડાનો ગટ્ટો કરીને પતંગ કેટલા લઈને ઘેર જાવું સાહેબ. ભત્રીજા નાલ દેવા જઈને તરત.
અલે છોકરા, આપણે બધાના પતંગ કાપવાના પાછા હોયા. હાલે હમણાં મુઢેડાનું ઉડાડી મેલો. એ લપેટ, એ લપેટ.
પકડ્યું પકડ્યું
હા જો છોકરા, લૂંટારા આવી ગયા.
પકડ્યું. એ શું છે, શું છે?
પતંગ આ તો મારું છે.
એ અલ્યા તમે, અલ્યા પતંગ ચો લઈને જો લ્યા? અલ્યા તારી મારા હાથમાંથી લઈ લીધું લેવાની. એ પતંગ લાવ, પતંગ લાવ, પતંગ લાવો.
પણ આ તો કપાણું નતું, આ તો છૂટી ગયું હતું ને એટલે લેવા આવ્યો હતો.
હા, તૂટી ગઈ એમ?
હું કપાણું તો કપાય એટલે તમે ત્યાં લૂંટી લેજો છો.
અલ્યા કપાઈને આવ્યું છે પતંગ. લાવો આ લઈ જોડો તારી.
અલે આ તો સડાવવાના છે હજુ.
પણ મારું પતંગ જોવો મારે.
પતંગ એને જો બીજું સારું સડાવવું.
તો એ પતંગ કપાઈ ગયું છે તમે આલ્યું નહીં તાણે?
એ તો કપાણું નતું, એ તો છૂટી ગયું હતું.
અલ્યા હું જોઈ રહ્યો છું, કપાઈને આવ્યું તું.
લા છોકરા દોડી લો.
એને બરાબર નહીં આલો પાછો.
એ હોય તો આવશે જ નહીં. જો જો
આ સાડે લાલ પીળું. આહા, કાજે પતંગ લાડી લે.
આ તો પતંગ એ પતંગ કાપી નાખું.
કેટલી દોયડી આલી છે ભણવાની. આટલી બધી દોડી મારી જિંદગી પાડી નહીં મી. પણ એક આ લાલ ટુકડી ને એને તો કાપ એટલે લઈને દોડી ઉડવું, ઘર ભેગું થઈ જવું છે. હા
આના પણ કેટલા શોખ છે પતંગ લૂંટવાનો.
આયો.
છોકરા બધે આપણે દોડિયા બધે.
કોકનો ભય પડ્યો.
એટલે પતંગ જ નહીં હારા બનાવતા કંપની વાળા નહીં. એટલે આ પતંગ કેમ આડિયો થઈ ગયો?
શી ખબર?
અરે હાલત આર્યો આવશે. આ બે સાડી છે, એક આદો કપાય હાલ મેણીઓ કે પેલી લાલ ટુકડ જ લેવી છે. હા લે કેમ કપાતા નહીં?
એ હે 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 હે, લે કાપો.
હે લપેટ.
આ ક્યાં બીજું છે? જે ક્યાંનું તારી લાલ ટુકડા આટલામાં જ પડી લાગે છે. એ મારી છે, મારું છે, મારું છે.
હેડો હેડ.
મારી
એ
જો મારા જડે દોડી છે. કયો જી પતંગ જોવો છે પતંગ.
લે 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 જોડી પતંગની વાડી.
અલ્યા પણ પતંગ મેં મારી દોડી અડી ગઈ છે પેલી.
આ પતંગ તો મેં જ લૂંટ્યું છે.
એવું નહીં, એમાં શું ખબર છે?
હા,
આપણા ગામનો નિયમ છે કે જેનું જયડું છે દોરડાનો માંડી જાય ને એ પતંગ એનું કહેવાય.
એ પતંગ એનું ના કહેવાય મેઠાજી, એનું પતંગ શું કહેવાય ખબર હે?
હા હા,
જે તોડીને પોકે ને એનું પતંગ કહેવાય.
એવું ના હોય. મારે ચારણે પેલા કણ વેટણી પેલા રસ્તા, પણ મેં ઓમ ઓમ કરતો કરતો રહ્યો ને તે હા હારું નીકળી ગઈ દોયડી.
જો તને ખબર છે, મેં મારા છોકરા ભલે બે પતંગ લૂંટ્યા રે.
હા, તું તારા છોકરા ભલે લૂંટે છે, મેં મારા ભત્રીજા ભલે નહીં લૂંટે.
એટલે અરે તારો ભત્રીજો ઘંટો ઘટાડો થયો છે, તને શરમ આવતી નહીં લે?
એટલે ઉત્તરાયણ એવો તહેવાર છે ને, કંટા કદાડા હોય ને તો પતંગ ચડાવી છે.
તે આ પતંગ ઉપર મારો હક છે, એટલે તારે વધારે બોલવાનું કોઈ આવતું નહીં.
પતંગ તો હું લઈને જ જઈશ.
એટલે તું જતો રે, હજુ ઉતરેણ બગાડીશ નહીં લે. આજ તને ખબર છે ને વાસી ઉતરેણ છે, એટલે હું બોલતો નહીં તને.
એટલે તું દારૂ પીને આવ્યો ને તારે?
હું દારૂ પીતો નહીં, બંધ કરી નાખ્યો છે, બંધ કરી નાખ્યો દારૂ.
હે, તો પ્રેમથી પતંગ આલ દે.
હેડ, પતંગ નહીં મરે. તું તાર મારી વાત ભાઈ, તારે પતંગ તારા હાથમાં આવે ને તું તાર લઈ લેજે જા.
પતંગ મારું છે, મને પતંગ આલવું પડશે, ને કે હાલત ઝઘડો થઈ જાય.
ઝઘડો થાય તો બીવાતો નહીં કોઈ, હું બીવાતો નહીં, નહીં બીવાતો.
હે નહીં બિયા તો અલ્યા હું પાજી ના ગયો અલ્યા.
ભલે ભાજ નાખતો મારે શું?
મારા પતંગ જ જુઓ. લે લે પતંગ લાય,
એટલે પતંગ નહીં મળે લે, સમૂહ લે નહીં હાલ બધા.
પતંગ લાય, પતંગ લાય લે
有人。
લે લે.
આ બાપા રે.
તને ખબર નહીં હજુ હું બગડું ને પણ કોઈનો રહેતો નહીં લ્યા. આ પતંગ તો શું, તું દારૂ પીને આવે ને એટલે હું તને બોલતો નહીં, એટલે તું મારા માથે ચડી ગયા લ્યા. ખબર પડતી ને તને? તો ઘેરે તારી વાત છે. હા, મારા હોય છે એક પતંગ બે હતા લૂંટેરા હતા. અલ્યા દૂર એની જાતનું, એની જાતનું હજુ ખબર નહીં મારી હજુ હું જો જો નહીં લે.
આહા, મારો ઓળિયો બહુ તાકાત વાળો છે આ તો. ઓનો મારે કરવું પડશે હવે, મારા દારૂ પી અને ઘેર જવું પડશે. મારે હવે પતંગમાં પતંગમાં મારી વાસી ઉતરે કાઢી નાખી ઓની.
લે પીપળો પકડ, હું દોડી વેડું, આપણું પતંગ તો જતું રહ્યું.
એટલે શું કરો લે?
અરે આ દોડી વેડું, પતંગ જતું રહ્યું.
પતંગ જતું રે એમ?
હા.
એટલે આ તો શું વાત કરવી તમને?
કેમ?
એટલે આ મોડ કાલ પતંગ લૂંટવા ગયો તો હમણાં.
હા.
4-5 નેટ નેટ લૂંટે તો અને પેલો કન્યો દારૂડિયો ચોકથી આવ્યો ને તે મેં લૂંટ્યું તું, પણ એના હાથમાં પતંગ આવી ગયું, મારા હાથમાં દોરી આવી ગઈ.
હા. હા. હમ. હા તે.
બરાબર? તે મારા ઓળશે મોકલે, તું પતંગ મને આલ દે, મારા પત્રી જાવ લઈ જાવ તું ને, એટલે મૂકો 2-4 પતંગ હોય તો સારું લાગે એને.
હા. પણ મેઠાજી, તમે એક કામ બહુ ખોટું કરી મેલ દીધું છે.
હા, કેવું
તમે પંગો કનાથી લીધો છે? કન્યાથી લીધો છે.
વાત સાચી હીરો?
ચમ ખબર છે?
હા
હું એનો એક દિન પોણી વળતું ને ખેતરમાં, તો મી વળી આ થોડી માથાકૂટ કરી, રાતે આવી ગયો ને એ તો મારે પેલા મારા ભાઈની બધા દાજી આવ્યો તો એ દાડ મને મારી નાખો રાતો રાતો, માતાના પાવડો લઈને ખામો ને કાપી જ નાખો તો મોસમ ને મોસમ.
હા હા હા, ના હોય. અલે આ તારી ઉપાધિ કરી નાખી તો હવે શું કરવાનું તાર?
હવે તમારે છે ને, તમારી રાત વેરી થઈ જાય માતાના,
હા, ના હોય, મારી નીંદરો ઉડી જાય.
ઉડી જ જાય ને તાણ.
અલ્યા તારી લોસા વાળ્યા તા તો.
અને મને એના પડસા અડી જાય ને, એ જો રસ્તેથી આવતો હોય ને, રસ્તેથી હટી જાઉં હું તો બહુ માથા ભારે થઈ ગયો છે.
હા હા હા, તો લો તા આ લઈ લો, માર પત્રી તો બીજા લાઈફમાં પાટે ને પૈસા ના લો, એ વચ્ચે દક્ષિણ આય.
હા. અલે મેઠાજી, તમને એક વાત કહું, હવે આવી ઘંટી ઉંમરે પતંગ ના લૂંટવાના હોય.
હા હા હમ
હું એ બહુ લૂંટ્યો, પણ હવે મને લાગ્યું કે મારે હવે નહીં લૂંટ્યા જેવું નહીં લૂંટતો.
હા, મને શું છે ખબર છે?
હા,
મને ઉત્તરાયણ આવે ને મને પતંગ ચડાવવાનો શોખ નહીં, પણ લૂંટવાનો શોખ છે મને બહુ.
મને બહુ શોખ, પણ હવે જાતો જ નહીં, બે કન્યાની બીક હતા તો.
મને ઘરે જવા દો ને, જો પીન ના આવી જાય.
હા, પી ફૂલ હવારનો ફૂલ પીન ફરે છે અને રાતે ઓર રાખજો, તમને હું જાગતા કરું છું.
હે અલ્યા ટવકો પર આવજે પાછા, ને કઈ રે મારા ભૂકા કાઢી નાખજે લ્યા.
જાગતા આનું એવું હોય એટલે ટવકો ખાલી પાડજો ને, હું આવી જઈશ.
હો, ફોન કર તો ઝડપી આવી જાજો.
હારો હારો હારો, તમારો પાડોશી એમ તેમ નહીં પાછો.
શું કીધું? હા,
એટલે છોકરા, આપણે પતંગ આવી ગયું એટલે હવે આપણે હવે ઘરે નહીં જાવ. મને દોડી વેચ દે, કેટલી પડી છે.
અલ્યા તારી મેં વળી એક 5 રૂપિયાના પતંગમાં પેલા કન્યા જોડે હવે મારે એનાથી ચેતન રહેવું પડશે. ના કહી રહ્યો દારૂ પીને આવી ગયો ને તો મારો બેડો ભોડા સિવાય છોડતો નહીં રહ્યો. પણ હારું 5 રૂપિયાનો પતંગ લે જેવી કરી છે. પણ હવે એને આજનો તારી હાચવવાનો છે, કાલ તો એ રે એમને મશી, કારણ કે રીહમાં હોય તો જ પીવે છે, કોકનો બદલો લેવો હોય તો જ. મારે આજનો તારી ચેતન તને જો ક્ષેત્રમાં હું જવું છે, માળા જઈને ઘેર તો રહેવું જ નહીં. હા,
આ બેઠ્યો, એને કોઈ શરમ નહીં આવતી લે. મારો ઓળિયો મને મારી ગયો, એને ખબર નહીં હું એનો કાકાથી મોટો છું ને મન મારી ગયો રહ્યો. જો એને આજ રાત સુધી હું મેલું ને તો મારા બાપની શોખન બસ. ઉતરેન જો આજ એની ફેલ કર્યા વગર ના રહું ને તો મારું નામે કનુજી નહીં. એના ઘેર જઈને એનો એક જ અંગૂઠો કાપવો છે જે મને બહુ અડી ગયો એટલે.
આ મારું 500 પાટણ, હા.